નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચમાં દબાણ હટાવવા ઝુંબેશથી રોજીરોટી છીનાતા વેપારીઓએ વૈકલ્પિક જગ્યાની માંગ કરી. ભરૂચ શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા જાહેર માર્ગો પરથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીના કારણે અનેક લારી ગલ્લા ધારકોની રોજીરોટી છીનવાઈ જવા પામી છે. આ મુદ્દે આજે નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના સભ્યોએ અસરગ્રસ્ત લારી ગલ્લા વેપારીઓ સાથે મળીને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવવામાં આવ્યું કે મોટાભાગના લારી ગલ્લા ધારકો ગરીબ અને મધ્યમ વર્ગના છે, જેઓ માત્ર આ વ્યવસાય પર જ નિર્ભર છે. વિશેષમાં સરકાર દ્વારા લારી ગલ્લા ધારકો માટે કોઈ નક્કર નીતિ ન હોવાથી વારંવાર તેમની લારી, કેબિન કે પાથરણા જપ્ત કરવામાં આવે છે. નગરપાલિકા દ્વારા વર્ષોથી હોકર્સ ઝોન બનાવવાની વાતો થાય છે, પરંતુ આજ દિન સુધી કોઈ ઠોસ કાર્યવાહી થઈ નથી. આથી વેપારીઓએ તેમના માટે યોગ્ય અને સુગમ વૈકલ્પિક જગ્યાની ફાળવવાની માંગણી કરી છે, જેથી તેઓ પોતાનો વ્યવસાય કાયદેસર રીતે ચલાવી શકે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
ભરૂચના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે એ ખૂબ સારી છે, પરંતુ તેના કારણે ગરીબોની આજીવિકા છીનવાઈ ગઈ છે, રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા લારી ગલ્લાવાળાઓ એમને ખસેડવામાં આવેલા છે. એમની પાસે આજે કોઈ રોજગારીનું સાધન નથી, કોઈ પણ જગ્યા નથી ત્યાં જે રોજગારી માટે ઊભા રહી શકે. એટલે આજરોજ ભરૂચ નગરપાલિકા વિપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે કે આ જે લારી ગલ્લાવાળા છે તેમને એક અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવે અને તેમને જગ્યાની ફાળવણી કરી એમની રોજ રોજગારીનો જે પ્રશ્ન છે તેને દૂર કરવામાં આવે. કેમ કે તમે જોઈ શકો છો, જ્યારે જ્યારે પણ દબાણ ઉપરથી જ્યારે વહીવટી તંત્રને દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં કહેવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત ગરીબોના જ દબાણો આ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલા છે. જે માલે તુજારાઓ છે તેમના દબાણો પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે આજરોજ નગરપાલિકાના ઉપર સૌ લારી ગલ્લાવાળા તેમાં જેને દબાણ દૂર કરેલા છે તમામ આજે અહીંયા હાજર રહીને નગરપાલિકાએ રજૂઆત કરેલી છે કે તાત્કાલિક જગ્યાની ફાળવણી કરવામાં આવે અને એમને વૈકલ્પિક જગ્યા ફાળવણી કરીને રોજગારી આપવામાં આવે.